હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મસાલા બદામ અને કાજુ બનાવીશું. એક કપ કાજુ લીધા છે, આવા આખા કાજુ લઈ લેવાના છે. પછી આપણે એક કપ બદામ લઈ લેવાની છે. હવે આપણે તેનો મસાલો બનાવીશું. કાજુ બદામનો અલગ અલગ મસાલો બનાવીશું. એક ચમચી લાલ મરચું પાવડર લેવાનો છે, બંનેમાં એક એક ચમચી લઈ લેવાનું છે અને અડધી ચમચી હળદર લઈ લેવાની છે. હવે એક ચમચી ગરમ મસાલો લઈ લેવાનો છે. હવે ચાટ મસાલો એક ચમચી લઈ લેવાનું છે. અડધી અડધી ચમચી લઈ લેશો તો પણ ચાલશે. હવે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. હવે આપણે એક ચમચી દળેલી ખાંડ લઈ લેવાની છે. અને અડધી ચમચી મરી પાવડર લઈ લેવાનો છે. બંનેમાં અડધી અડધી ચમચી લઈ લેવાની છે. પછી બધું મિક્સ કરી દઈશું બરાબર. આવી જ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બધું જ મિક્સ થઈ ગયું છે. હવે આપણે બદામ શેકવાની છે. હવે 2થી 3 પરી ઘી લીધું છે, ઘીમાં શેકવાની છે. નાની છે એટલે મેં 2થી 3 પરી લીધું છે. હવે આપણે બદામ એડ કરીશું. હવે બદામ શેકી લઈશું.
મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બદામનો કલર ચેન્જ થતો જાય છે. ગેસ ધીરો જ રાખવાનો છે અને હલાવતું જ રહેવાનું છે, એટલે નીચે ચોંટી ના જાય એટલા માટે ગેસને ધીરો રાખવાનો છે. અને જેમ શેકાશે એવી જ રીતે રાઈ ફૂટે એવી રીતે એમાંથી અવાજ આવશે. હવે શેકાઈ જવાય છે, એકદમ સરસ ક્રિસ્પી થઈ જવાય છે. હલાઈ હલાઈ જ કરવાનું છે. હવે આપણે સરસ શેકાઈ ગઈ છે. હવે એના મસાલો કરીશું. જે મસાલો બનાવ્યો હતો એ એડ કરી દેવાનો છે. હવે મિક્સ કરી દઈશું. હવે સરસ મસાલા બદામ થઈ ગઈ છે અને બધો જ મસાલો સરસ ભરાઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને મસાલા બદામ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે કાજુ મસાલા બનાવીશું. હવે આમાં પણ 2થી 3 પરી ઘી લેવાનું છે. હવે કાજુ એડ કરી દઈશું. ગરમ થાય પછી આપણે કાજુ એડ કરવાના છે. હવે હલાવતું રહેવાનું છે. આવી રીતે હલાવતું રહેવાનું છે અને ધીરે ધીરે કલર ગોલ્ડન બ્રાઉન થઈ જશે. હવે થવા લાગ્યો છે. પછી આપણે હલાવતું જ રહેવાનું છે, નહીં તો નીચે ચોંટી જશે.
મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ગુજરાતી વાનગીમાં નવા નવા વિડીયો મળતા રહેશે અને રેસીપી પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને ગેસ ધીરો રાખવાનો છે, નહીં તો કાજુ બળી જશે. આવી જ રીતે હલાવતું રહેવાનું છે. સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે તેનો મસાલો કરીશું. હવે મસાલો બનાવ્યો હતો એ એડ કરી દેવાનો છે. પછી આપણે મિક્સ કરી દઈશું બરાબર. આવી જ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે મસાલા કાજુ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. મસાલા કાજુ બનીને રેડી થઈ ગયા છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે કાજુ અને બદામ બંને બનીને રેડી થઈ ગયા છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ગુજરાતી વાનગીમાં નવા નવા વિડીયો મળતા રહેશે. ફરી એક વિડીયો સાથે મળીશું. Thank you for watching.